મારું નામ જીયા છે. હું ધોરણ ત્રીજામાં ભણું છું. હું તમને એક વાર્તા કહીશ. મારી વાર્તાનું નામ છે મહેનતુ છોકરી અને આળસુ છોકરી. એક ઘર હતું. એ ઘરમાં ત્રણ લોકો રહેતા હતા. એક એની મા અને એક બે દીકરીઓ. એક દીકરીને તો કામ કરાવતી રહેતી અને બીજી દીકરીને તો બસ કામે જ ના કરાવતી, નવા કપડાં પહેરવા આપતી. એ રોજે જે જઈને કૂવા પાસે બેસીને ને દોરા કાપતી હતી. એક દિવસ એની આંગળીમાં સોય વાગી ગઈ, સોય વાગી ગઈ અને તે કૂવા પર મેલીને ને તે પાણી જ કાઢવા કરતી હતી એટલે એ દોરો પડી ગયો કૂવાની અંદર અને એને કાઢવાના ઘણા બધા પ્રયત્ન કર્યા, પણ કઢાયું ના. અને એને વિચાર્યું કે માને કહેવું પડશે. એટલે એ તો માને કીધું તો માએ એને વાઢી કે કહ્યું કે દોરાને બદલે તું જ કમના કૂવામાં પડી જા. અને એ જઈને કૂવામાં કૂદી ગઈ. જ્યારે એની આંખો ખુલી તો તે સુંદર બગીચામાં હતા અને ફૂલ બી સુંદર હતા. આગળ જતાં જતાં એને એક ભડ્ડી મળી. ભડ્ડીમાં પાવ પડ્યા હતા. પાવ બોલતા હતા. એ કહેતા હતા કે અમને બહાર કાઢો, બહાર કાઢો, બહાર કાઢો, તો નહીં તો અમે પડી જઈશું, અંદર પડી જઈશું. અને પાવને બહાર કાઢ્યા અને પાવે એને શુક્રિયા અદા કીધું. અને છોકરી ચાલવા માંડી. આગળ જતા જતા એને એક ઝાડ મળ્યું. એ ઝાડ કહેતું હતું કે મારા સફરજન નીચે ઉતારો, નહીં તો મારા પાન એ થઈ જશે, બગડી જશે, બગડી જશે. એને એ ડાળી ઉપર ચડીને હલાવતી રહી. એક સફરજન ના પડે ત્યાં સુધી તે હલાવતી રહી, હલાવતી રહી. અને એ સફરજન પડી ગયું તારે જ આગળ જવા લાગી. આગળ જતા જતા એને એક ઝોપડી મળી. એ ઝોપડીની બહાર એક ઓરત ઊભી રહી હતી. એ ઓરતના દાંત બહુ જ એ હતા, ગંદા હતા. એટલે તે ભાગવાનું જ કહી રહી હતી. ત્યારે એને બોલાવી લીધી કે દીકરી, દીકરી, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. તું મારું ઘરનું સંભાળ રાખીશ, સંભાળ રાખીશ અને જ્યારે તું અહીંયા આગળ રહી શકે છે. અને એને એ કહેતી હતી કે બધા લોકો મને માહોલે બોલાવે છે અને એને એ રાખવા તૈયાર થઈ, એ રહેવા તૈયાર થઈ ગઈ અને પથારી રોજે કરતી, બધું ઘરનું કામ કરી દેતી હતી અને એવ્યા રોજ ઘરનું સંભાળ કરતી હતી. એને એક દિવસ એનું ઘર યાદ આવ્યું અને તે જવા માંગતી હતી અને એને માહોલેને કીધું કે માહોલે, મને ઘરની યાદ આવે છે, કેમ તમે મને છોડી આવશો? તો પછી માહોલેને કીધું, હા હા, મેં તને છોડી આવીશ. અને જ્યારે એ લઈ ગયા ત્યારે એક સુનેરા સોનાનો ગેટ હતો ત્યાં આગળ. તે ગેટ ખુલી ગયો અને તે એકલી બહાર ઊભી રહી. ત્યાં આગળ સોનાના છાંટા પડતા હતા. ત્યાં તેના ફ્રોક પર લાગી ગયા એટલે પૂરી સોના જેવી દેખાવા માંડી અને તે ઘરે ગતી રહી, ઘરે ગતી રહી. જ્યારે તે આવી કૂવામાંથી ત્યારે પેલો પોપટ બોલતો હતો તો કે તમારી દીકરી આવી, સોનાની બનીને આવી આવી. અને જતાં જતાં એના ઘર પાસે પહોંચી તો એના મા લોકો તો ચોંકી ગયા, અરે બાપરે!